જૂનાગઢના ભેસાણમાં થયેલ હત્યાના પગલે પૂર્વ ધારાસભ્ય અને દેવી પૂજકો સાથે રહી નાથબાવા લોકોની બિનઅધિકૃત ઝૂંપડપટ્ટી દૂર કરવા મામલતદારને આપ્યું આવેદનપત્ર જૂનાગઢના ભેસાણના પરબ રોડ પર આવેલ ખોડિયાર નગર સો ચોરસવાર વિસ્તારમાં રહેતા નાથબાવા જાતિના લોકો બિન અધિકૃત રીતે ઝૂંપડાઓ બાંધી અને તમામ પ્રકારની ગેરપ્રવૃત્તિઓ કરતા હોય જેમાં દારૂ જુગાર મારામારી ધમકીઓ વગેરેની પ્રવૃત્તિઓ કરે છે અને ગરીબ લોકોને હેરાન પરેશાન કરતા હોય જેને લઈ બે દિવસ પહેલાં પ્રેમ પ્રકરણમાં એક દેવીપૂજક આધેડની હત્યા પણ કરી નાખવામાં આવી હતી જેની તપાસ પોલીસ કરી રહી છે જેમાં શંકાને આધારે અમુકને પકડી લીધા છે અને અમુક બાકી હોય તો આ લોકો આવી ગેરપ્રવૃત્તિ સાથે જોડાયેલ હોય જેમાં ભેસાણમાં દારૂ જુગાર મારામારી જેવી પ્રવૃત્તિ ચાલી રહી છે જેને લઈ દેવીપૂજકોનું અને આજુબાજુમાં રહેતા અન્ય જ્ઞાતિના લોકોનું રહેવું મુશ્કેલ બન્યું હોય તો તમામ લોકો જે ખોડિયાર નગરમાં રહેતા લોકોએ ભેંસાણ વિસાવદરના પૂર્વ ધારાસભ્યને રજૂઆત કરતા લોકો સાથે રહીને મામલતદારને આવેદન અપાયું અને તાલુકા વિકાસ અધિકારીશ્રી અને ભેસાણ પોલીસને લેખિત રજૂઆત કરાઈ કે આવા લુખા તત્વો આ એરિયામાંથી દૂર કરી ઝૂંપડપટ્ટી દૂર કરવામાં આવે અને હત્યારા લોકોને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે રિપોર્ટ કાસમ હોથી જૂનાભાઈ વિસાવદર વેસાણ પૂર્વ ધારાસભ્ય મારા ગામની અંદર અમુક લુખા તત્વો કે જે તત્વો દારૂનું વેચાણ કરવું મટન મરઘીના વેચાણ કરવા અસામાજિક પ્રવૃત્તિઓ કરવી લુખાગીરી કરવી દીકરીઓને કોસ લાવી ઘોળવી અને એમની સાથે સંબંધો બનાવવા એમને ભગાડી જાવી આવી પ્રવૃત્તિઓ બહારથી આવી ઝૂંપડામાં રહી અને બિનઅધિકૃત રીતે મારા ગામની અંદર વસવાટ કરી રહ્યા છે એવા લોકોમાંથી એક છોકરો કે જે એક દીકરીને ભગાડી ગયેલ હતો પરિણીત હતો એને પત્ની છે એને પુત્રો છે છતાં પણ કુંવરી દીકરીને ભગાડી ગયેલ હતો ભગાડી ગયા પછી એમના પરિવાર ઉપર હુમલો કર્યો પથ્થરમારો કર્યો અને એક આધેડ વયો વૃદ્ધ વડીલની હત્યા કરવામાં આવી છે આ હત્યાને હું સખત શબ્દોમાં વખોડું છું અને આવી પ્રવૃત્તિ મારા ગામમાં કે મારા તાલુકામાં બિલકુલ સાંખી લેવામાં નહીં આવે આ જે અધિકૃત રીતે ઝૂંપડાવાળીને રહે છે એના ઝૂંપડા તાત્કાલિક અસરથી આવતા અડતાલીસ કલાકમાં દૂર કરવા માટે શ્રી પોલીસ સબ શ્રી ડીઓ શ્રી અને સ્થાનિક ગ્રામ પંચાયત અને સ્થાનિક આગેવાનો બધા સાથે મળી સંકલન કરી અને આ બેન અધિકૃત રીતે રહી અને જે લુખાગીરી કરે છે એવા તત્વોને ખદેડવાની રણનીતિ આજે તૈયાર કરી અને બે દિવસમાં એમને અહીંથી ખદેડવામાં આવશે આવી પ્રવૃત્તિ બિલકુલ મારા વિસ્તારમાં સાખી લેવામાં નહીં આવી પરિવારજનો શું કહેવાનું છે પરિવારજનોની એને પણ અમે સાંત્વના પાઠવી છે અને ગામની અંદર કોઈ ઉપર આવો અન્યાય ન થાય આવો અત્યાચાર ન થાય અને ફરીવાર આવી ઘટના ન બને કોઈને સહન ન કરવું પડે કોઈ આવી પ્રવૃત્તિનો ભોગ ન બને એવા માટે જ એટલા માટે જ આ લુખા તત્વોને અહીંથી ખદેડવાના છે